નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના Vishala તરફથી જે શાસ્ત્રી બ્રિજ નારોલ તરફ જઈ રહ્યો છે તે જગ્યાએ આવ્યા છે. અત્યારે અહીંયા ઊભા છે. આપ જોઈ શકો છો કે સામે લાઇટો બળી રહી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની, પર અહીંયા આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આ પોલો જે છે તે ઘણા સમયથી બંધ છે. આ જે લાઇટ દેખાઈ રહી છે એટલે અંધારામાં જો આપને ક્લિયર વિઝન નહીં દેખાય, પર અમે આપને બતાવવાની કોશિશ કરીશું કે આ પોલ જે છે બંધ હાલતમાં છે અને અહીંયા આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમ્પ્લેન કર્યા હોવા છતાંય ઘણા દિવસોથી આ લાઇટ બંધ છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ બે દરકારીના કારણે અહીંયા આગળ જાહેર રોડ ઉપર અંધારાના કારણે કોઈ અકસ્માત થાય છે તો જવાબદાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અહીંયાના જે અધિકારીઓ છે તે રહેશે. જે આ જે જેમની અંડરમાં આ લાઇટનો થાંભલો એટલે કે લાઇટનો પોલ આવે છે તે અધિકારી તેને જવાબદાર રહેશે. આપને બીજો પોલ દેખાડી રહ્યા છે એમાં દ્રશ્યમાં, એટલે દેખાઈ નહીં શકાય કેમ કે અહીંયા આગળ લાઇટનું એટલે અંધારું અંધારું છે અને આપ રોડ ઉપર પણ જોઈ શકો છો કેટલા અંધારું છે. આ બે પોલ જે છે, જે બ્રિજ જ્યાંથી શરૂઆત થાય છે, Vishala થી જે શાસ્ત્રી બ્રિજ શરૂઆત થાય છે ત્યાં બંને પોલો બંધ છે અને આ બંધ પોલોના કારણે જો કોઈ અકસ્માત સર્જાશે તો આ જે પોલના પોલ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્ટ્રિક વિભાગની અંદરમાં આવતો હશે તે અધિકારી પર કાર્યવાહી કરવામાં આવશે. તો તેમ છતાં આવા જાહેર રસ્તા ઉપર જે પોલ બંધ હોય અને જે અકસ્માત સર્જાઈ શકાય તો આની કમ્પ્લેન હોવા છતાં, ફરિયાદ હોવા છતાંય તેનું નિકાલ કરવામાં આવતો નથી. તો વહેલી તકે આનો નિકાલ કરવામાં આવે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.